નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમેરિકાના લોસ એન્જલ્સના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી ચાલી રહેલી ભીષણ આગથી તબાહ થઈ ગયા છે લોકો, પરંતુ સંકટ હજુ પણ યથાવત છે. તો બીજી તરફ એલ્ટામાં ત્યારે ભીષણ બરફના તોફાનને કારણે ટેક્સાસ અને ઓક્લાહોમાના ત્યારે મોટાભાગના ભાગોમાં ભારે બરફ પડી રહ્યો છે. રસ્તાઓ પર બરફથી જામી ગયો છે અને જેના કારણે ટ્રાફિક, ફ્લાઇટ ત્યારે મિત્રો ઓફિસ, શાળાઓ અને સંસ્થાઓ બંધ રાખવી પડી છે. એલ્ટાલ ત્યારે સહિત અનેક રાજ્યોમાં કટોકટી સ્થિતિ જાહેર કરવામાં આવી છે. તો બીજી તરફ એન્ટાલાન પ્રાંતના શિયાળુ તોફાનને કારણે આ વિસ્તારમાં હિમવર્ષા વધી ગઈ છે. અંકાસ અને ત્યારે ઉત્તરી કેલિફોર્નિયામાં ફસાયેલા વાહન ચાલકોને મદદ કરવા માટે નેશનલ ગાર્ડ મોકલવામાં આવ્યા છે. આકાશના કેટલાક ભાગોમાં 31 સેમી સુધી વરસાદ પડ્યો છે. લિટલી ત્યારે રોકનમાં ત્યારે 10 ઇંચ વરસાદ પડ્યો, જ્યાં વાર્ષિક સરેરાશ 3.8 ઇંચ છે. આ રાજ્યમાં ઇમરજન્સી લાગુ કરી દેવામાં આવી છે. લોસ એન્જલ્સ વિસ્તારમાં લાગેલી આગને કારણે 12,000થી વધુ ઇમારતો અને ઘરોને માળખા બળીને ખાખ થઈ ગયા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.